બોડેલી પોલીસની કામગીરી, ગેરકાયદેસર વિદેશી દારૂ સાથે એક વ્યક્તિ ઝડપી પાડાયો. બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સુખી વસાહત ગામે હાલોલ રોડ પર પોલીસે છુપાઈને કરેલી ચેકિંગ દરમિયાન એક વાહનમાં ભારે પ્રમાણમાં વિદેશી દારૂ મળી આવતા એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ તથા જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખની માર્ગદર્શન હેઠળ એલસીબી છોટાઉદેપુરની ટીમે ગેરકાયદેસર દારૂ વેચાણ અંગેની ગુપ્ત માહિતીના આધારે બોડેલી પોલીસને સૂચના આપી હતી. ત્યારબાદ પોલીસ સ્ટાફે સુખી વસાહત ગામ પાસે રાત્રે ખાસ પેટ્રોલિંગ દરમિયાન શંકાસ્પદ વાહન અટકાવ્યું. ચેકિંગ દરમિયાન જી જે ત્રેવીસ એડ છ હજાર ચોત્રીસ નંબરની અતુલ શક્તિ છકડો ગાડીમાંથી બે લાખથી વધુનો વિદેશી દારૂ મળ્યો હતો. વાહન ચલાવતા આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. મળેલી માહિતી મુજબ આરોપી વિદેશી દારૂનો જથ્થો ગેરકાયદેસર વેચાણ માટે લઈ જઈ રહ્યો હતો. કબજે કરાયેલા મુદ્દામાલની વિગત: વિદેશી દારૂની બોટલ એકસો પંદર એક લાખ સાડત્રીસ હજાર ત્રણસો પંચાસી, અતુલ શક્તિ છકડો જી જે બે ત્રણ એડી છ શૂન્ય ત્રણ ચાર બે લાખ, મોબાઈલ ફોન ચાર હજાર, રોકડ રકમ ત્રણસો, કુલ કિંમત ત્રણ લાખ એકતાલીસ હજાર છસો પંચાસી. આ બનાવ અંગે બોડેલી પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ પાંત્રીસ એક એ સહિત અન્ય જોગવાઈઓ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસની આ કામગીરીને લઈને સ્થાનિક વિસ્તારમાં પ્રશંસા થઈ રહી છે અને આગામી દિવસોમાં આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે વધુ સખત કાર્યવાહી થશે તેવી શક્યતા છે. રિપોર્ટર વિશાલ પટેલ, બોડેલી, Madhya Gujaratno Awaz news channel Gujarati.